Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ રેસિપી બાજરીના વડા, એકદમ સિમ્પલ રીતથી અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. બાજરીના લોટના વડા બનાવવા માટે આપણે 2 નંગ લીલા મરચાં લઈશું, એક નાનો ટુકડો આદુનો, 7થી 8 કળી લસણ અને 2 ચમચી જેટલો ઝીણો સમારેલો ગોળ. આ બધાને હવે આપણે એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. આદુ, લસણ, મરચાંને આપણે સરસ રીતે ક્રશ કરી લીધું છે. હવે આ ક્રશ કરેલા મિક્સચરને આપણે સાઈડ પર રાખીશું. વડાનો લોટ બાંધવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં 1 કપ જેટલો આપણે બાજરીનો લોટ લઈશું. લોટને આપણે ચાળીને પછી લેવાનો છે. બાજરીના લોટમાં આપણે 2 ચમચી જેટલો મકાઈનો લોટ મિક્સ કરીશું, 1 ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલો અજમો લીધો છે, જેને આપણે હાથેથી સારી રીતે મસળીને પછી મિક્સ કરીશું. રૂટીન મસાલા કરીશું. પિંચ જેટલી હળદર, ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું મોણ. આપણે જે આદુ, લસણ, મરચાં અને ગોળની પેસ્ટ જે વાટીને તૈયાર કરી હતી તે, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા. આ વડા સહેજ ખટુમડા અને ગળ્યા થશે એ માટે 1 ચમચી જેટલું ખાટું દહીં. આ બધું પહેલાં આપણે લોટમાં સારી મિક્સ કરી દઈશું અને પછી જરૂર લાગે તેમ પાણીનો ઉપયોગ કરીને આપણે આનો વડાનો લોટ બાંધી લઈશું. અત્યારે મેં ગોળ લીધો છે, ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો અને જો તમારે આમાં ઝીણી સમારેલી મેથી તેમજ ઝીણી સમારેલી પાલક મિક્સ કરવી હોય તો તે પણ કરી શકો છો. બધા જ મસાલાને આપણે લોટમાં સાથે મિક્સ કરી દીધા છે. હવે જરૂર પ્રમાણે થોડુંક થોડુંક પાણી લેતા જશું અને આનો આપણે સહેજ કઠણ રહે તેવો લોટ બાંધી લઈશું. અત્યારે આપણે લાલ મરચાંનો ઉપયોગ ઓછો કર્યો છે, કારણ કે જે આપણે લીલા મરચાં લીધા છે તે સહેજ તીખા હોય તેવા લીધા છે. પછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે તેમાં મસાલા વધુ ઓછા લઈ શકો છો. હવે આપણે આનો સરસ લોટ બાંધીને તૈયાર કરી લઈએ. વડા માટેનો લોટ આપણે સરસ બાંધી લીધો છે અને આપણે જોશું તો સહેજ કાઠો હોય તેવો લોટ બાંધ્યો છે. આટલો લોટ બાંધવામાં લગભગ 3થી 4 ચમચી પાણીનો જ ઉપયોગ થયો છે. અત્યારે આપણે બાજરીનો લોટ લીધો છે એટલે આ વડા બનાવવા માટે લોટને આપણે સહેજ રેસ્ટ માટે મૂકીશું. એટલે આ લોટને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું. લોટને રાખી 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે લોટની ઉપર આપણે સહેજ અડધી ચમચી જેટલું તેલ નાખીશું અને લોટને આપણે સારી કેળવી લઈશું. વડા માટેનો સરસ લોટ તૈયાર થઈ ગયો છે. આ લોટમાંથી આપણે થોડોક લુવો હાથમાં લઈશું. આપણે એકદમ નાની સાઈઝના વડા બનાવીશું.
તેને આ રીતે ગોળ લુવો કરી લઈશું અને આ રીતે બંને હાથથી પ્રેસ કરી લઈશું. તો તમે જુઓ છો, એકદમ સહેલાઈથી આ વડું વળાઈ જાય છે. તો આ વડું તૈયાર થઈ ગયું છે. આપણે બધા જ લોટમાંથી આ રીતે વડા તૈયાર કરી લઈએ. બધા જ વડાને આપણે વાળીને સરસ રીતે તૈયાર કરી લીધા છે. હવે આ વડાને આપણે ડીપ ફ્રાય કરીશું. વડાને તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં હવે આપણે એક એક વડા મૂકતા જશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું, જેથી વડા ઉપરથી સરસ ક્રિસ્પી થાય અને અંદરથી પણ સરસ રીતે ચડી જાય. એકાદ મિનિટ જેવું થાય પછી આપણે વડાને પલટાવી લઈશું અને બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય તે રીતે તળી લઈએ. બધા જ વડા સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે ઉપરથી સરસ ક્રિસ્પી લાગે છે. આ બધા જ વડાને તળાતા લગભગ 2થી 3 મિનિટ જેવું થાય છે. આ વડાને હવે આપણે પ્લેટમાં કાઢી લઈએ અને બીજા વડાને પણ આવી રીતે તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા વડા બાજરીના એકદમ ટેસ્ટી અને ચટપટા તૈયાર છે. આ વડાને મેં અત્યારે લસણની ચટણી અને દહીં સાથે સર્વ કર્યા છે. આ વડાને તમે ગરમા ગરમ ચા સાથે પણ લઈ શકો છો. આ વડાને 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. જ્યારે ટ્રાવેલમાં બહાર જઈએ ત્યારે સાથે પણ લઈ જઈ શકાય છે. જો તમને ગુજરાતી નાસ્તાની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.